વિશ્વના સૌથી મોટા સ્ટેડિયમમાં વિશ્વનો સૌથી મોટો બ્લડ ડોનેશન કેમ્પ. પીએમના જન્મદિને પાંચ લાખ યુનિટ એકત્ર કરાશે. જાણો રજિસ્ટ્રેશનને મોદી સ્ટેડિયમમાં એન્ટ્રીની વ્યવસ્થા. જમીન દલાલ અપહરણ ખંડણી કેસ, કુખ્યાત સંગ્રામસિંહ લંગડી લેતા આવ્યો. અમદાવાદમાં પીઆઈની રિવોલ્વર છીનવવાનો પ્રયાસ કરતા તેના જ પગમાં ગોળી વાગી. છ આરોપીઓનું રિકન્સ્ટ્રક્શન. અમદાવાદમાં એક પોઈન્ટ ઓગણીસ કરોડના દાગીના ચોરી કરનાર સુરતથી ઝડપાયો. જ્વેલર્સની દુકાનના પટ્ટાવાળો શોપની ચાવીઓનું લોકેશન જાણીને કરી ચોરી. શાહરૂખદીન મીર સારોલીથી ઝડપાયો. વડોદરા શહેરના ચાંપાનેર પોલીસ ચોકી પાસે ગઈકાલે રાત્રે એક હેડ કોન્સ્ટેબલ દારૂના નશામાં ઝડપાયો. લોકોએ વીડિયો ઉતાર્યો તો મોબાઈલ છીનવવાનો પ્રયાસ કર્યો. દલીલ કરી ગંદી ગાળો ભાંડતો હોવાનો આક્ષેપ. વોન્ટેડ આરોપીને પોલીસે ઝડપી પાડી. કપુરાઈ પોલીસ સ્ટેશનના એનડીપીએસના ગુનાની વોન્ટેડ આરોપી નીલોફરની ધરપકડ. રિમાન્ડની તજવીજ હાથ ધરાશે. વડોદરામાં તલાટીની પરીક્ષામાં મોબાઈલ સાથે ઉમેદવાર ઝડપાયો. પ્રશ્નપત્ર, એમઆર સીટ જપ્ત કરી ગેરરીતિ બદલ ફરિયાદ. પરીક્ષાર્થીઓના સ્કેનિંગ છતાં મોબાઈલ ક્યાંથી આવ્યો?